Jamnagar માં છેલ્લા ત્રણ દિવસથી પડેલા મુશળધાર વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ઘણી જગ્યાએ માર્ગો પર પાંચથી છ ફૂટ જેટલું પાણી ભરાયું છે. લોકોને અવર જવર કરવા માટે નાવનો સહારો લેવો પડી રહ્યો છે. શહેરમાં પંદર ઇંચ વરસાદ પડતા અનેક સ્થળો પર તારાજીના દ્રશ્યો સર્જાયા છે.
વરસી રહેલા વરસાદના કારણે Jamnagar શહેરમાં જે તબાહીના દ્રશ્યો જે છે તે હવે જોવા મળે છે. Jamnagar શહેરના જે આપણે આ ચર્ચ પાસેનો જે આ વિસ્તાર છે તેના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે ત્યારે હાલ જે Jamnagarનું જે આ ચર્ચ છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. આ વિસ્તાર જે અત્યારે લીમડા લાઈન નજીકનો જે વિસ્તાર છે તે ત્યારે હાલ સંપૂર્ણપણે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. પાંચ પાંચ છ છ ફૂટ જેટલા જે પાણી જે છે તે ભરાયા છે. લોકોના ઘરોમાં પણ જે છે તે પાણી ઘૂસી ગયા છે. Jamnagar શહેરના ન માત્ર આ એક વિસ્તારની વાત છે, Jamnagarના નીચાણવાળા અનેક વિસ્તારોમાં જે પાણી ભરાયા છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં જે છે તે અત્યારે હાલ વધારો થઈ રહ્યો છે. હજુ પણ વરસાદી જોર યથાવત છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાડા પંદર ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે જે અત્યારે હાલ ઠેર ઠેર જે અત્યારે જે કહી શકાય કે જે અત્યારે તારાજીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. લોકોની મુશ્કેલીમાં હજુ પણ જે છે તે વધારો થઈ શકે છે. શહેરમાં આર્મી અને એરફોર્સની અને નેવી અને ત્રણેય સંરક્ષણ પાંખોની એક એક ટીમ જે છે તે અત્યારે હાલ લોકોને રેસ્ક્યુ કરવા માટે ઉતારી દેવામાં આવી છે. હજુ પણ જે ચોવીસ કલાક જે વરસાદની આગાહીની જે અત્યારે કરવામાં આવી છે, જેને લઈ અને અત્યારે હાલ લોકોની મુસીબતમાં વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે વર્તાઈ રહી છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news, Jamnagar.